છોટાઉદેપુર લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા અચાનક પહોંચ્યા છોટાઉદેપુર નગરપાલિકા વિસ્તારમાં ચાલતા વિકાસના કામોની મુલાકાતે. છોટાઉદેપુર લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા આજે અચાનક છોટાઉદેપુર નગરપાલિકા વિસ્તારમાં ચાલતા વિવિધ વિકાસના કામોની મુલાકાતે પહોંચ્યા. સાંસદ જશુભાઈ રાઠવા, જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલભાઈ પટેલ, શહેર ભાજપ પ્રમુખ ભૂપેન્દ્રભાઈ ધોબી સહિતના આગેવાનો છોટાઉદેપુર નગરપાલિકા વિસ્તારમાં ચાલતા વિવિધ કામોની મુલાકાતે પહોંચ્યા. સાંસદ જશુભાઈ રાઠવા છોટાઉદેપુર નગરમાં ચાલી રહેલ ઓડિટોરિયમની મુલાકાતે પહોંચ્યા, જ્યાં તેઓએ જાતે મુલાકાત લઈને નિરીક્ષણ કર્યું. ત્યારબાદ સાંસદ જશુભાઈ રાઠવા નગરમાં આવેલ કુસુમ સાગર તળાવની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં પણ ચાલતી કામગીરીનું ખુદ સાંસદે નિરીક્ષણ કર્યું અને એકલબારા ખાતે ચાલી રહેલ જિલ્લા કક્ષાનું મોડલ ફાયર સ્ટેશનની કામગીરીનું પણ સાંસદ જશુભાઈ રાઠોડે મુલાકાત લઈને નિરીક્ષણ કર્યું. સાંસદ જશુભાઈ રાઠવાએ સ્થળ ઉપર હાજર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોને સારી ક્વોલિટીવાળું કામ થાય તે માટે સૂચન કર્યું અને જલ્દી સમય મર્યાદામાં કામગીરી પૂર્ણ થાય તે માટે પણ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોને સૂચન કર્યું. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.
આજે હું અને જિલ્લાના મહામંત્રી મેહુલભાઈ પટેલ, નગર ભાજપના પ્રમુખ ભૂપેન્દ્રભાઈ, મુકેશભાઈ, મહેશભાઈ ટીમ સાથે છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા ચાલતા વિવિધ વિકાસના કામોની મુલાકાત લીધી. ઓડિટોરિયમ અને જિલ્લાનું ફાયર ફાઇટર સ્ટેશન અને કુસુમ સાગર તળાવની પણ મુલાકાત લીધી અને અધિકારીઓને અને ઠેકેદારોને, કોન્ટ્રાક્ટરશ્રીઓને અમે વહેલું કામ પૂરું કરવા માટે સૂચન કર્યું અને સારું કામ થાય એના માટેનું સૂચન કર્યું. કામ તમામે તમામ કામની મુલાકાત લીધી.